વેરાવળ સમસ્ત પટણી સમાજ દ્વારા ગરીબોને પોતાનું ઘર મળી રહે તે હેતુથી સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ નિર્ણય લઈ સમસ્ત મુસ્લિમ સમાજના સખીદાતાઓ સાથે ચર્ચાઓ કરીને આટલા મોટા પ્રોજેક્ટને આખરી ઓપ અપાયો હતો. જે પ્રોજેક્ટ પૂર્ણ થતાં સમસ્ત મુસ્લિમ સમાજના હોલ ખાતે મકાનો આપવામાં કોઈ ગેરરીતિ ન થાય તે માટે ડ્રોનું આયોજન કરી જેનું નામ ખુલે તેને મકાનનો કબજો સોંપેલ હતો, જેમાં અડતાલીસ જેટલા લોકોને ઘરના ઘરો સમસ્ત પટણી સમાજે અર્પણ કરેલા હતા. આ પ્રસંગે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા, ફિશ એસોસિએશનના રફીક મૌલાના, ભાજપના નગરસેવક બાદલ હુંબલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આયોજિત અને સમાજના પટેલ શ્રી અફજલ સાહેબ, ફારૂકભાઈ મૌલાના, ઉપસ્થિત પાટણના પટેલ શ્રી, તમામ આગેવાનો, કોર્પોરેટરો, નગરસેવકો અને તમામ હોદ્દેદારો. જ્યારે હું ગાંધીનગર હતો, અમારે અત્યારે સત્ર ચાલુ છે અને મને આમંત્રણ દેવામાં આવ્યું એટલે હું સ્પેશિયલી આજે આવ્યો છું. કાલે પાછું સત્ર ચાલુ છે અને કીધેલું કે આડત્રીસ જેવા ફ્લેટ વન બીએચકે બનાવેલા છે અને સામાન્ય ટોકન ભાવે જે સમાજના લોકોને દેવાનું છે. ખરેખર આ કામ તો સરકારનું હોય છે કે લોકોને ઘરનું ઘર દેવાનું કામ જે જરૂરિયાત લોકોને દેવું જોઈએ, ત્યારે પત્ની સમાજના પટેલ અફજલ સાહેબ અને તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે સરકારનું કામ જે સમાજ કરી રહ્યું છે. આ રીતે જ આવા સારા સારા કાર્ય કરતા રહ્યો, કારણ કે આજે લોકોને પોતાનું ઘર બનાવવા માટે પૂરી જિંદગી નીકળી જતી હોય છે. પોતાનું ઘર માટે થઈ, લેવા માટે થઈને પૂરી જિંદગી લોન લેવા માટે થઈને નીકળી જતી હોય છે. અને જ્યારે આવું સરસ મજાનું આયોજન થતું હોય અને એ પણ અત્યારે ડ્રો કરવામાં આવેલો છે, એ ડ્રોમાં ફોર્ટી એટ અડતાલીસ જે ફ્લેટ જે છે એ પણ કીધું એ મુજબ સારી ક્વોલિટી વાળા અને ક્વોન્ટિટી વાળા બનાવવામાં આવેલા છે અને ગુણવત્તા વાળા જે એન્જિનિયર દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે આનાથી પણ સરસ મજાના કામ કરતા રહ્યો અને સમાજ ઉપયોગી કામ કરતા રહ્યો. જ્યાં પણ મારી જરૂર પડે તે અવશ્ય મને આ યાદ કરજો. આપનો વિમલ આપની સાથે હંમેશા માટે એક ધારાસભ્ય તરીકે હંમેશા આપની બાજુમાં રહેશે. સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
હું સાચા હૃદયથી આપનું હાર્દિક સ્વાગત કરું છું.
Welcome લલિતભાઈ.
સમાજને એક એવા સારા લીડર મળ્યા છે જે આપણી સમાજને ટૂંક સમયમાં, એટલા વર્ષથી તો આપણે બધું જોતા આવ્યા છે, પણ ટૂંક સમયમાં કે અડતાલીસ બ્લોક આપ્યા, જમાતખાનું બનાવ્યું, ઓફિસ બનાવી ને હજી આગળ કામ કરવાના છે. સમાજ એક સાથે રહીએ એવું અમારું બધાયનું આહવાન છે કે ભાઈ, સમાજ એક સાથે રહી ને કામ કરે. કેમ કે વિઘ્નો તો નાના મોટા આવવાના જ છે સમાજ માટે કરીને, પણ સમાજ જે કામ કરી રહ્યું છે બહુ સરસ છે, તારીફ લાયક છે ને આ કામને હું મારા હૃદયથી બિરદાવું છું. અસલામ અલૈકુમ.
બરોબર.
હાજી ફારૂકભાઈ મૌલાના હંમેશા એક મોટા ભાઈની જેમ સલાહ આપે છે, સાથે ચાલે છે, એવા પટની જમાતના અધ્યક્ષ હાજી રફીકભાઈ બાબા. એક એવો વ્યક્તિ કે જેની ઉંમર તો સિત્તેર વર્ષ છે, પણ લોકોના દુઃખ દૂર કરવામાં એ પોતે વીસ વર્ષનો થઈ જાય છે અને હંમેશા દુખિયારા લોકોની મદદ માટે અગ્રેસર રહેતા હોય છે, એવા પટની વેલફેરના પ્રમુખ હાજી અહમદ જમાલ, મારા બે સાથી ઉપપ્રમુખ મિત્રો એવા હાજી અય્યુબ મોહમ્મદ, હાજી ગુલામ ખાન, તેમજ પટની વેલફેરના સાથી ઉપપ્રમુખ હાજી સફીક ભટ્ટ, ઉસ્તાદભાઈ અંસારી, સાથે સાથે મુસ્લિમ સમાજ તમામ પ્રમુખો, પટેલો, નગરસેવકો, સહીજનો સાથે જે હંમેશા મારી ખુશીના મોકા ઉપર પોતાનો કિંમતી સમય ફાળવીને, હંમેશા કહું છું કે વેરાવળની જીવાદોરી એ બે એરિયા સંભાળીને બેઠા છે, જે ખારાકુવા અને બીજું જીઆઈડી. તો હંમેશા ખારાકુવાના લોકોને સાચવીને એમની હિફાજત કરે અને તેમને સાથ આવે એવા ખારાકુવાના પ્રમુખ અને ભાઈ રફીકભાઈ મૌલાના, અને સાથે સાથે એસોસિએશનમાં જ્યારે પણ અવાજ આપો કે ભાઈ, આજે મારી ખુશીના પ્રોગ્રામમાં તમારે જોઈન થવામાં છે, તો મારો ભાઈ હાજી સાજિદ સર, સોએબભાઈ સર, યુસુફભાઈ સોતીવાડી, હાજી રિયાઝ સાહેબ, નદીમભાઈ કેશોદ અને સાથે સાથે જેટલા પણ એક્સપોર્ટર્સ મિત્રો છે, બરાબર? અને એક વ્યક્તિનો ખાસ છે કે જે એક્સપોર્ટર પણ છે અને બધા સમાજના પટેલ પણ છે, આપણા મેમણ સમાજની અંદર એવા હાજી ફારૂકભાઈ સોરઠિયા, આ ઉપરાંત તમામ સાથીઓ જે અહીંયા ઉપસ્થિત છે અને કદાચ જે નથી, એ તમામનો હું દિલના અંતઃકરણથી સ્વાગત કરું છું.